હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે આપણે અમારા ઘરે જ વાડી બનાવવાના છીએ. એટલે વાડી કહીએ તેની અંદર શાકભાજી ઘણા બધા હોય છે, જેમ માર્કેટની અંદર મળે તેવા આપણે ઘરે પણ ઉછેરી શકીએ છીએ. તો આજે અમે ઘરે જ બધા શાકભાજી રોપવાના છીએ. તો મને થયું લાવો તમારી જોડે પણ આ શેર કરું. તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે તો પહેલાં રોપવા માટે આપણે છોડવા તો લાવી દીધા, પરંતુ તે ક્યારો બનાવીએ તો જ તેની અંદર છોડ સરસ રીતે ઉછરી શકતો હોય છે. તો અહીંયા પણ એક નાનો ક્યારો બનાવે છે અને આ બાજુ પણ એક નાનો ક્યારો બનાવે છે, તો તમને દેખાતો હશે. તો પહેલાં હું તમને છોડ બતાવી દઉં. તો આ છે કારેલી અને થોડા દૂધીના છોડ પણ છે અને આ લીલા મરચાં અને આ છે રીંગણી, તો અને આ મરચી. તો રીંગણીમાં બે ત્રણ જાત છે, જે સફેદ કહેવાય છે, કાળા કલરની અને ભટ્ટા રે ભરથું બનાવવા માટે જે રીંગણ આવે છે તે પણ અહીંયા છે. તો ઘણી બધી જાતના છે અને ટામેટી પણ છે અને સાથે સાથે પપૈયાના છોડ પણ છે અને ગલગોટા સાઈડમાં પણ રોપવાના છે. તો ક્યારા બનાવવા માટે અમારા સાસુ અને અમારા જયંતિ કાકા બે ત્રણ દિવસથી અહીંયા મથે છે. તો પહેલાં સરસ ગોળી અને તૈયાર કરવાનું અને પછી તેની અંદર રોપવાનું હોય છે. તો આપણે જયંતિ કાકા કંધી પણ થોડી માહિતી લઈએ.
ત્રણ દિવસથી અમે આ રીંગણીનો ક્યારો બનાવવા માટે અમે આ ગોળ માર્યો પહેલો, પછી અંદર છાણિયું ખાતર પૂરવામાં આવ્યું, પછી આ આ રીતના બધા ખાડા ગોળીને અંદર છાણિયું ખાતર પૂરવામાં આવ્યું અને પછી આ રીંગણી રોપી અમે. અને આમ ખાડા ગોળીએ છીએ અને અંદર છાણિયું ખાતર મૂકીએ છીએ અને પછી રીંગણીનો એક છોડ મૂકવામાં આવે. ખાડો ગોળી દીધો, હા, આ ખાડો ગોળી દીધો છે, એની અંદર છાણિયું ખાતર પણ આ રીતના ભભરાઈ દેવો પડે સૂકું. અને આ અત્યારે આ છોડ અમે એક એક મૂકીએ છીએ, બબે ફૂટની ફૂટની અંદર રોપીએ છીએ. એમાં રીંગણી સો ટકા લાગવાના રીંગણ.
તો અહીંયા અમારા કાકાએ આ રીતના ખાડા કરી દીધા છે, તો આપણે તેની અંદર છોડવા રોપી દઈએ. તો આ રીતના દબાવતા જઈ અને આપણે બધા જ છોડવા રોપી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં આ એક પાળિયા પાળિયાની અંદર રીંગણી રોપી છે. અહીંયા બીજા બધા ઘણા બધા છોડવા રોપવાના બાકી છે. તો આ રીતના આજના વિડીયોમાં મેં તમને ઘરે જ આપણે શાકભાજી કેવી રીતના ઉછેરવાનું તે બતાવ્યું અને આ એકદમ ઓર્ગોનિક, એટલે આપણે ઘરે જ આપણે આસાનીથી શાકભાજી ખાઈ શકીએ છીએ. અને જ્યારે લાગશે ત્યારે પણ હું તમને બતાવીશ, તો તમે કોમેન્ટ કરજો. તો આજના વિડીયોમાં તો ખૂબ જ મજા આવી હશે, તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને અમે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.